તારો જે રહ્યો ને ઓલો તારો આંબેડકર, બાબા આંબેડકર ને કોને ભણાવ્યો હતો?
તું ભણ્યો કેટલું? એને રેવા દે, તારી માં આણી નાખશે.
બાબા આંબેડકર ને કોને ભણવાનો આપ્યો હતો?
એને રેવા દે, એને રેવા દે, સમાજ તારી માં આણી નાખશે એમ કહું છું.
ખર્ચો કોને આપ્યો હતો? બાબા આંબેડકર ને ભણવાનો ખર્ચો કોને આપ્યો હતો?
એટલે એમ એમ એમાં તારા બાપનો એક રૂપિયો નતો.
જ્યોતિના અમે આપ્યો હતો.
હમ એમાં તારા બાપનો રૂપિયો નતો પણ.
કોને આપ્યો હતો? એની પાસે હતું જ નહીં, ખાવા લોટ નતો એની પાસે જ્યોતિના પાસે.
હા, પણ એમને સાંભળે, હવે તારા બાપનો એમાં રૂપિયો નતો એમ કહું છું.
અમે ભણાવ્યો, એને ઊંચો કર્યો, આગળ લાવ્યા. તો અમારા બાપનો રૂપિયો હતો તો એમાં તમે બધા ઠેકડા મારો જ્યોતિના.
હું તારા બાપનો રૂપિયો નતો ને, તું એને રેવા દે, એને એની હળી કરીને તો સમાજ તારી પત્તરાણી નાખશે. હાલો.
એટલે હું મારો ભાઈ ગાડી હાંકું છું અત્યારે.
હા તો
એટલે તોની વાત નહીં, પણ છત્રપાલસિંહ ઝાલા બોલું છું, ઓરિજિનલ ઝાલા. કોંઢ ગામ જોયું તમે? સાંભળ્યું નામ કોંઢનું?
હા, એ ના ના, મેં નથી જોયું. કામ હું છે બોલો ને ભાઈ.
એટલે તમે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા તાલુકામાં કોંઢ ગામ છે, મોટા મોટું.
અરે ભાઈ, તમારે કામ હોય બોલો નહીં.
હા, પેલા મારી વાત સાંભળો તમે પેલા.
હા
આ તમે અમુક અમુક જે વિદ્યા મૂકો છો બરોબર ને તમે ઇગ્નોર લુખાવન બુખાવન, એટલે આ તમારી જે લાયકાત છે
હા, એ તો હોય એને કહું જ છું, જે હોય ને એને કહું જ છું ભાઈ.
કહેવાય, તમારે સીધું અડી જવાય, તમામ તાકાત હોય ને તો અડી જવાની વાત છે.
હા, એ અમારો પ્રશ્ન છે. તમારે હું કામ માથે ઓઢવું પડ્યું?
ઓઢવું પડે તો ગણેશિયાને બધાને તમે હરખા સમજો એમ કહું છું.
બધાને કોઈ કહેતા જ નથી ને, તમે શું કામ માથે ઓઢો ભાઈ? બધાને કહે ત્યારે કહેવાનું. હા
અને તમે પછી એક વસ્તુ ઓલી બોલ્યા હતા ઘોડીવાળી
હા,
કે માં ને બેન ને એ બધું થાય, તો તમે એકવાર ધ્રાંગધ્રા તાલુકામાં પગ મૂકી જુઓ અને ધ્રાંગધ્રામાં તમારા હરિજનના ઘર ઘણા છે અને અમારા કોંઢમાં પણ હરિજનના લગભગ 500 ઘર છે, 250 ઘર પાકા છે.
હા, જેની થતી હોય એ ઉતારે. હા હા
અમારી રિસ્પેક્ટ રાખે છે અને અમે એમનું ધ્યાન રાખીએ છીએ. અમે એને રોજગાર, સાંભળો સાંભળો સાંભળો, રોજગાર આપી છીએ, પૈસા આપી છીએ, એમને કામ ધંધો આપી છીએ, દાડીએ લઈ જઈએ છીએ, વાડીએ મજૂરી કરી છીએ ને એટલે પૈસા આપી છીએ અને અમે એમને રિસ્પેક્ટ આપી છીએ.
હા, તો એ સારી વાત છે, એમાં શું વાંધો છે? હા હા
એટલી બધી અમારા ચમાર હોય ને, આમાં રજવાડા વખતમાં એવું હોય કે જે અમારી પાર્ટી હોય ને, 5 પાર્ટી હોય, તો એમાં અમારી પાર્ટીના એક ચમાર હોય કે અમે તમારા હરિજન છીએ કે તમારા ચમાર છીએ, તો તમે અમે એમને કાયદેસર રીતે માન આપી છીએ, બરોબર?
હા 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 હા, તો પણ એમાં શું વાંધો?
પણ સાંભળો, તમે જે લુખા ને આ તે ની બધી ભાષા જે વાપરો છો ને એ વાપરવાનું બંધ કરો.
એ તો જે હશે એને કહેવાય જ.
અને સાંભળો સાંભળો સાંભળો, તમે તમારે તહેવાર હોય ને તો એકવાર કોઈન્ટમાં મિટિંગ કરો અને કોઈન્ટમાં આવીને તમે દેખાડી દો.
હમ એ તો મને કરીશ તો કાંઈ તમને પૂછીને નહીં કરું.
પૂછીને નહીં, તમે આવી જ ન શકો અહીંયા તમારી.
એ બોલવામાં ધ્યાન હો, ગાળું નહીં બોલવાની.
અરે શાંતિ, પેલા સાંભળ મારી વાત સાંભળ તું પેલા, તું જે હોય તું ન કે
અરે તને તું સાંભળ કે તું કઈ છો નહીં, બરાબર? એ તું છત્રપાલ તારા ઘરનો, મારો નહીં,
ઘરનો નહીં, ઘરનો નહીં, કાયદેસર પપ્પા છું, પપ્પા છું તો બાપ છું, બાપ બાપ અરે બાપ અરે કેવી રીતે વ્યવસ્થિત વાત કરવાની.
બરાબર? એટલે ગાળું બાળું બોલતો આ એ રીતે હું. હા, પણ મારો દાડો તારા ઘરે કેદી ભેગો તું મારો બાપ થયો?
દાડો નહીં, તું પેલા વાત સાંભળ મારી ભોસડીના.
હે નાલાયક ભડવા સાલા.
અને તો જો તારી હારે જેની વાત થઈ ને એ બીજા બીજા હશે, નાલાયક હશે, સોધીના એ વાત કરતા હશે ભોસડીના.
અરે પણ તો ખીલા મારી દેજે છત્રપાલ, તારી સાંભળ, એ લુખા સાંભળ, હવે તને જ લુખો કહું છું, અત્યાર સુધી બીજાને કહેતો ને હવે તને કહું, સાંભળ.
અને હા સાંભળ નહીં, સાંભળો બોલ, સાંભળો બોલ સોધીના, લોકો નહીં. આ તારી માનો એકવાર ખીલી નહીં, પણ એકવાર તમારા ઢેઢાને કોઈનમાં તું દેખાડી જાય.
અરે પણ તારી જેવા કે કરે છે, તારે જ્યાં ખીલીઓ મારવી હોય ને મારી જ દેજે. હા, પછી તારી ફાટીને ગળામાં આવશે એમ કહું છું. છત્રપાલ, નામ છત્રપાલ રાખવાથી કઈ છત્રપાલ ન થઈ જાય, હળવી નો રે.
છત્રપાલ સિંહ બોલ, છત્રપાલ સિંહ, છત્રપાલ નહીં ઝાલા.
હવે સિંહ તું એનો તું શિયાળ્યો નથી. હું હવે તારી જેવા કેટલાય લુખા આવીને વિયા ગયા છત્રપાલ.
સિંહ શું અને સિંહ દેવાનું કોઈને એકવાર તું કોઈનનું નામ તો પૂછ કોકને. હા ભાઈ, હા ભાઈ, વસંત ચાવડા, એ હા ભાઈ, એક ચાર કોઈને લુખા નહીં ભોસડીના.
તું સાંભળ, તું સાંભળ, તું સાંભળ, એ લુખા, તને કહું છું તું તારી જેવા કેટલાય આવીને વિયા ગયા નાલાયક.
તારી એકવાર તું કોકને પૂછ કે કોઈન શું છે, ઈ KONDH કોઈન નું નામ શું છે ઈ સુરેન્દ્રનગર જિલ્લામાં કોકને પૂછજે ચોથીના.
હા પણ આપણે સાંભળ, એક મિનિટ, એક મિનિટ, એ છત્ર સાંભળ, હવે તો તને પાલય ન એ પણ તું સાંભળ, તાર ઘરે માં છે?
અને ચોથીના એને હા ભાઈ, તું આ એમ કહીશ કે એટ્રોસિટી કરી નાખું હોય ફોન એકવાર તમે ભોસડીના તમારું સાંભળો.
સાંભળ એ લુખા. હા,
હવે બીજી વાત કરો તો તમારું 10 વર્ષનું હતું, 10 વર્ષનું કાયદો હતો કે તારો જે રહ્યો ને ઓલો તારો બાબા આંબેડકરને કોને ભણાવ્યો હતો?
તું કેટલું ભીણો બેટા? તું ભીણો કેટલું? એને રેવા દે, તારી માં આણી નાખશે.
બાબા આંબેડકરને કોને ભણવાનો આપ્યો હતો?
એને રેવા દે, એને રેવા દે, સમાજ તારી માં આણી નાખશે એમ કહું છું.
ખર્ચો કોને આપ્યો હતો? બાબા આંબેડકરને ભણવાનો ખર્ચો કોને આપ્યો હતો?
હવે એમ એમાં તારા બાપનો એક રૂપિયો નતો.
ચોથીના અમે આપ્યો હતો.
હું એમાં તારા બાપનો રૂપિયો નતો પણ.
કોને આપ્યો હતો? એની પાસે હતું જ નહીં ખાવા લોટ ભાઈ.
હા પણ એમને સાંભળે, હવે તારા બાપનો એમાં રૂપિયો નતો એમ કહું છું.
અમે ભણાવ્યો, એને ઊંચો કર્યો, આગળ લાવ્યા. અમારા બાપનો રૂપિયો હતો તેમાં તમે બધા ઠેકડા મારો શોધીના.
હું તારા બાપનો રૂપિયો નતો ને તું એને રેવા દે, એને એની હળી કરીને તો સમાજ તારી પત્તરાણી નાખશે.
અરે સમાજની મારે કઈ જરૂર નથી શોધીના, એકલો જ છું.
બરાબર? અને સાંભળ બીજું તને એ કહું, તું હમણાં એ લુખા સાંભળ, તો પેલા મારી વાત સાંભળ.
તારી છે હવા કઈ નહીં, હવા નહીં. એક વાર શોધીના મને સામો તો મેળ ભાઈ માનો શોધીના.
અરે પણ તો આયલો આવે ને તારે જ્યાં આવવું હોય ને તારી જેવા રોજ ધમકીઓ દે છે.
જો હા ભાઈ, આ નંબર છે મારો. અને શોધીના હવે આ રેકોર્ડિંગ તું વાયરલ કરજે ગમે.
હા એ તો કરી જ, એ તો કરી.
આ રેકોર્ડિંગ તું વાયરલ કર્યા, આ તો જેટલા રેકોર્ડિંગ વાયરલ કર્યા છે, આ રેકોર્ડિંગ તું વાયરલ કરજે.
હા અરે પણ વાયરલ એ તો થાય જ, અને તારે જ્યાં ખીલીયું મારવી ને મારી દેજે.
છત્રપાલસિંહ કોઈનનો ફોન આવ્યો તો ક્યાં શોધીના એ તો કોઈ વાયરલ ન કરતો હતું કોઈના
હા તારી જેવા શિયાળિયા રોજ ફોન કરે છે બેટા.
ટીઆરઓ નહીં.
હ
તારી માને કે બાપ કહેવાય ભોસડીના, તારી માને બાપ કહેવાય ભોસડીના.
હું તારી જેવા રોજ ફોન કરે છે, મને એનાથી કાંઈ ફેર નથી પડતો.
હા તને કઈ ફેર ન પડે, તારે તો ઘણા બાપ છે, તને શું ફેર પડે શોધીના?
બરાબર? હા પણ એ જ હું કહું છું કે મારો દાદો તારા ઘરે કેદી આવ્યો હતો એ કે.
તારી પાસે બાપ તો ઘણા છે શોધીના.
હે હા તારી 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 જેવા 6:45 પછી દેશી પીને મને રોજ ફોન કરે છે દેશી.
તારે પાસે તો બાપ તો ઘણા હોય, તને કોઈ લોડો ફેર પડે નહીં મારો શોધીના. દેશી નહીં, તું કોઈન નું નામ તો બોલતા gujarat ઓલામાં વાંચજે શોધીના.
હા અને સાંભળ, એક તને મસ્ત વાત કરું, સાંભળ, હવે બહુ થાકી જાય વાત કે રાયડું નાખમાં હા ચડી જાય.
કોઈન શું છે તો વાંચજે તારી માં ભોસડીના.
સાંભળ મારી વાત.
હા મારો આ ચડે શોધીના. અહીંયા ઘેટા રે ઘેટા ભોસડીના, અમારા ગ્લાસમાં પાણી નો પીએ કે શોધીના. હજી એટલી અમારી તાકાત છે મારીના.
હા પણ હવે સાંભળ, એક વાત તને કહું, હવે તો સાંભળ તો ખરી, થાકી જાય.
તમે કે તો વાત સાંભળતા ને નથી સાંભળતા.
અરે તને તમે શું કે મારો બાપ તાર એમ નહીં, સાંભળ, મારો બાપ કે તારા ઘરે થોડો આવ્યો તો તને તમે કહું.
તમે બોલ શોધીના ભોસડીના. અરે તારી માને તમારા જેવા ઘેટા રહ્યા ને ઘેટા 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 અને તારે જ્યાં ખીલો ખોલો કરી દે, જે કેસ કરવો એ કરીએ.
હે હા પણ હું તને ક્યારનો ઈ જ વાત કહું છું, સાંભળ એક. હા, એ તો હું ખોડી જ દે.
તમે ઢેઢા છો, ઢેઢા રહેવાના છો, ઢેઢા છો અને તમારે તમારી બાજુ છે.
બસ. હા, એ તો હે, ક્યાં મીરા?
ભોજના મરી ગયા હે, મરી ગયા અમારા. આ દેખાતું તમે ભોજના તો એ હા ભાઈ, તમારો પાર્યો હોય કે ઢેઢાનો કઈ પાર્યો હોય તો
હવે લુખીના તારી જેવા કેટલાય રોજ આવે છે.
દુખીનો જા ગાય માર તારી મન.
હા ભાઈ, હા, પણ હું તને ક્યારનો તાર ઘરે નથી?
તમારા ઢેઢાએ કોઈ કે ઢેઢાએ કે ઢેઢાના પારિયા હે, ઢેઢા કે પારિયા હે ભોજના.
તાર ઘરે છે? સાંભળ, એ લુખા, સાંભળ, તારા ઘરે માં છે?
ગામની ગાયું મારવા, ગામની દીકરીઓની આબરૂ બચાવવા દરબાર જ મર્યા હે ભોજના.
હે,
આ તો દરબારોની બોલટા પર ઠોક બોલે શોધીના.
હા, તો પણ એ દરબારની જગ્યાએ છે, તારી જેવા લુખાની વાત કરવાની છે આપણે.
દરબારને દરબાર રીતે રવા દે. બાકી તારી ગાયનમાં તેવર હોય, તારી ગાયનમાં તેવર હોય તો તારી માં તો કોઈ દેખાય અને જો તારી માને રવા દો તો ભોજના એ દરબાર નો કહેવાય ભોસડીના.
હા ભલે, તો પણ સમજો. હા, પણ તું દરબારના પેટનો જ નથી, તારા ઘરે બીજો કોક આવી ગયો છે
તારી માનો,
તો જ તું આવો કહેતા, નકર દરબાર આવો નો.
તારી બેન ને કૂતરા ઢેઢા તમે ઢેઢા એટલે તમને ભોજના કોઈ તારી માનો.
અને તારા ઘરે તારે હોય ને ચડી જા કોકની માની વાતો કરતો. મુક નીચ મારી ના મુક.